નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 16/1/2024, વાર મંગળવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડથી, તો કપાસ નીચો ભાવ 1150થી ઊંચો ભાવ 1474 રૂપિયા, ઘઉં 525થી 580, ઘઉં ટુકડા 540થી 650. તુવેરની વાત કરીએ તો 1450થી 1920 રૂપિયા, ચણા 950થી 1126, અડદ 1400થી 1835, મગ 1350થી 2100 રૂપિયા પૂરા, ચણા સફેદ 1900થી 2800 રૂપિયા પૂરા, મરચાં 1500થી 3600 રૂપિયા પૂરા, સિંગદાણા 1680થી 1775, મગફળી જાડી 1110થી 1365, મગફળી ઝીણી 1100થી 1295, એરંડા 1085થી 1130, તલી 2600થી 3035, સોયાબીન 895થી 906, તલ કાળા 2818થી 3141. લસણની વાત કરીએ તો 2400થી 3480 રૂપિયા, ધાણા 1150થી 1400 રૂપિયા પૂરા. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 5100થી ઊંચો ભાવ 5812 રૂપિયા, રાઈ 1150થી 1370, મેથી 900થી 1200 રૂપિયા પૂરા, વટાણા 1260થી 1260, રાયડો 920થી 970. ડુંગળીની વાત કરીએ તો 130થી 350 રૂપિયા, કલોંજી 3000થી 3281. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1150થી ઊંચો ભાવ 1511 રૂપિયા, મગફળી ઝીણી 950થી 1311, મગફળી જાડી 950થી 1416, એરંડા 1056થી 1106, ચણા 900થી 1050. તુવેરની વાત કરીએ તો 1500થી 2006 રૂપિયા, તલ 2700થી 3070, ધાણા 1100થી 1371, ધાણી 1200થી 1496, મગ 1500થી 1851, અડદ 1400થી 1741, ઘઉં 480થી 581, બાજરો 350થી 396, સોયાબીન 800થી 901. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 5000થી ઊંચો ભાવ 5600 રૂપિયા પૂરા.
તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબનું બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.